જય માતાજી બધાને. શિવરાત્રિ બસ આવી જ ગઈ છે, તો શું દર વખતેની જેમ તમે એના એ જ ફરાળ બનાવશો? તો આજે આપણે છે ને શક્કરિયામાંથી એક નવું જ ફરાળ બનાવીએ. આજે આપણે ફરાળી મિસળ બનાવવાના છીએ અને યુટ્યુબ પર આ રેસીપી લગભગ પહેલાં કોઈએ નથી નાખેલી અને ખૂબ જ ટેસ્ટી, સાથે સાથે ખૂબ જ ઓછા સમયમાં બનીને રેડી થઈ જાય છે અને તમને લોકોને ખાવાની ખૂબ જ મજા આવવાની છે. તો ચાલો, બિલકુલ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટથી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
એના માટે સૌથી પહેલાં તો આપણે એક મસાલો પ્રિપેર કરવાનો છે. એના માટે અહીંયા મેં એક પેન લીધું છે. એમાં આપણે એક તજનો ટુકડો, 2 નંગ જેટલા બાદિયા, 5 જેટલા મરિયા, 5એક જેટલા લવિંગ લીધા છે, 3 જેટલા સૂકા લાલ મરચાં, 1 ચમચી જેટલી વરિયાળી અને અડધી ચમચી જેટલું જીરું લઈ લેશું. અને આ બધાને આપણે ધીરા ગેસે આમાંથી સુગંધ આવવાનું સ્ટાર્ટ થાય ને એટલું રોસ્ટ કરી લેવાનું છે. મસાલો શેકાય ને એટલે આપણે આને એક મિક્સર જારમાં લઈ લેશું અને આ મિક્સર જારમાં આપણે અડધીથી પોણી ચમચી જેટલો આમચૂર પાવડર અને અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર લઈ લઈશું અને આ બધું જ આપણે સરસ એકદમ પાવડર થાય ને એવું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો ફરાળી મિસળનો મસાલો બનીને રેડી થઈ ગયો છે. આપણે આને સાઈડમાં મૂકી દઈએ અને આપણું મિસળ વઘારી લઈએ. એના માટે એક પેનમાં મેં 1.5 પડી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું, થોડા અમથા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ લીધી છે એ ઉમેરવાની છે. આ બનાવ મેં 2 નંગ જેટલા જે તીખા લવિંગિયા મરચાં આવે ને એ લીધા હતા અને એક નાનો ટુકડો આદુનો લીધો છે. પેસ્ટને આપણે આદુની કચાશ સરસ દૂર થઈ જાય ને એટલું સાંતળી લેવાની છે. હવે અહીંયા મેં અડધી વાટકી જેટલા બાફેલા શિંગદાણા લીધા છે. આપણી જે કાચી મોળી શીંગ આવે ને એને મેં કુકરમાં લઈ 2 વિસલ વાગે ને એટલું બાફી લીધી છે. એને પણ આપણે એકાદ મિનિટ જેટલું તેલમાં સંતળાવા દઈશું. અને અહીંયા મેં 1.5 જેટલા શક્કરિયા લીધા છે અને એને મેં કુકરમાં બાફીને આને પણ રેડી રાખ્યા છે અને આ રીતે એના થોડા મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. એને પણ આપણે એકાદ મિનિટ જેટલું સાંતળી લેવાનું છે. શક્કરિયા છે ને પૌષ્ટિક તત્વોથી ભરપૂર હોય છે, એટલે આ સિઝનમાં જ્યારે શક્કરિયા મળતા હોય ને ત્યારે એનો ભરપૂર ઉપયોગ કરી જ લેવો જોઈએ. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. અગાઉ આપણે લીલા મરચાં ઉમેર્યા છે, એટલે જે પ્રમાણે તમે તીખાશ ખાતા હોય ને એ પ્રમાણે મરચું ઉમેરવાનું. અહીંયા અડધીથી 1 ચમચી જેટલો આપણે જે મિસળનો મસાલો બનાવીને રાખ્યો હતો ને એ ઉમેરી દઈશું. આ મસાલાના લીધે આ મિસળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
અને બધું જ આપણે એકાદ મિનિટ જેટલું આ રીતે મસાલાને પણ તેલમાં સાંતળી લેવાનું છે. અને પછી અહીંયા મેં 1 કપ જેટલું પાણી લીધું છે, એ આપણે આમાં ઉમેરી દઈશું. અને આ રીતે છે ને આપણે 2-3 શક્કરિયાના જે ટુકડા છે ને એના રીતે ચમચાથી દબાવી દબાવીને તોડી લેવાના છે, એટલે આપણે જે પાણી ઉમેર્યું ને એ રસો સરસ એનો થીક થાય. એટલે આ રીતે છે ને હું ચમચાથી દબાવીને 2-4 શક્કરિયાના ટુકડાને મેશ કરી લઈશ. અને હવે આપણે આને 5 મિનિટ જેટલું ઢાંકીને થવા દેવાનું છે. 5એક મિનિટ જેવું થયું છે, આપણે આપણા મિસળને ચેક કરી લઈએ. તો અહીંયા જો રસો પણ સરસ થીક થઈ ગયો છે અને આ મિસળમાં આપણે લીલા મરચાં ઉમેર્યા છે એટલે તીખો, શક્કરિયાની જે કુદરતી મીઠાશ છે એનો મીઠો, અને હવે આપણે ગેસ બંધ કરીને લીંબુ ઉમેરવાના છે એનો ખાટો, એવો બધા જ સ્વાદ આવે છે ને એટલે આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા મેં ગેસ બંધ કરી દીધો છે અને હવે હું એમાં અડધા નંગ જેટલો અત્યારે મેં લીંબુનો રસ લીધો છે એ ઉમેરી દઈશું. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી એવું ફરાળી મિસળ ફક્ત 5થી 10 મિનિટમાં જ બનીને રેડી થઈ ગયું છે. શક્કરિયા અને શિંગદાણા જો બાફેલા હશે ને, એટલી તૈયારી કરેલી હશે ને, તો ફક્ત 5 જ મિનિટમાં તમે એને વઘારીને રેડી કરી લેશો. તો આપણે જ્યારે નોર્મલ મિસળ બનાવતા હોય ને ત્યારે એને પાઉં સાથે સર્વ કરતા હોય છે. આ મિસળને આપણે ફરાળી સાબુદાણાની ખીચડી સાથે સર્વ કરવાના છે. તો આપણી ખીચડી જો એકદમ સરસ છૂટી છૂટી બની છે. તો આ રીતે એકદમ પરફેક્ટ સાબુદાણાની ખીચડી કેવી રીતે બનાવીને એનો વિડીયો અગાઉ મેં ચેનલ પર પોસ્ટ કરેલો છે, એ તમે ના જોયો હોય ને તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક ઉમેરી દઈશ, એકવાર એ જરૂરથી ચેક કરી લેજો. ખૂબ જ સરસ ખીચડી બને છે એ રીતથી. અને આપણા મિસળને હજુ વધારે ટેસ્ટી બનાવવા ઉપરથી હું થોડો ફરાળી ચેવડો અને મસાલા સિંગ ઉમેરી દઈશ. તો બની છે ને એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ફરાળી મિસળ.
તો કેવી લાગી આજની રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.